જય માતાજી ખેડૂત મિત્રો, તો આજે આપણે જોવાના છે કે તમને 2,000 રૂપિયાને બદલે 36,000 રૂપિયાનો ફાયદો કઈ રીતે થવાનો છે. તે જોયા પહેલાં મિત્રો, તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો, જેથી કોઈ પણ જાણકારી આવે એ તમારા સુધી સૌ પ્રથમ આવી જશે. ત્યારબાદ તમે કોમેન્ટ બોક્સમાં એ પણ જણાવજો કે તમે આપણો આ વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડે કે આપણો આ વિડીયો કઈ જગ્યાએથી વધારે જોવામાં આવી રહ્યો છે. જો તમે પણ ખેડૂત છો તો તમને મોદી સરકારની ખાસ યોજનામાં હવે 6,000 રૂપિયાને બદલે 36,000 રૂપિયાનો ફાયદો થઈ શકે છે. જાણો શું છે આ નવો પ્લાન? તો મોદી સરકારે નવી જાહેરાત કરી છે અને કહ્યું છે કે હવે ખેડૂતોને થવાનો છે મોટો ફાયદો, જેમાં ખેડૂતોના ખાતામાં 6,000ને બદલે 36,000 રૂપિયા આપવામાં આવશે. આ 36,000 રૂપિયા તમને કઈ રીતે આપવાના છે તેની આપણે અહીંયા માહિતી લઈ લઈએ. જો તમે પણ ખેડૂત છો તો તમને મોદી સરકારની ખાસ યોજનામાં હવે 6,000 રૂપિયાને બદલે 36,000 રૂપિયાનો ફાયદો થઈ શકે છે. મોદી સરકારે ખેડૂતોની આવકમાં વધારાના હેતુથી અનેક યોજનાઓ શરૂ કરી છે. અહીં વાત થઈ રહી છે પીએમ કિસાન સન્માન નિધિની. આ યોજના સરકારની એક નવી યોજના છે, જેમાં ખેડૂતોના ખાતામાં સીધા રૂપિયા જમા કરવામાં આવે છે. દરેક ખેડૂતના ખાતામાં 6,000 રૂપિયા ટ્રાન્સફર કરાય છે. સરકાર આ રકમને ત્રણ ભાગમાં ટ્રાન્સફર કરે છે. હવે આ યોજનાનો લાભ લઈ રહેલા ખેડૂતોને 36,000 રૂપિયાનો લાભ થઈ શકે છે, એટલે કે તમને 3 મહિનામાં 2,000 રૂપિયા મળશે અને સાથે યોજનાની મદદથી તમને દર મહિને 3,000 રૂપિયા પણ મળશે. તો મિત્રો, વર્ષે તમને 2,000 રૂપિયા તો આપવામાં જ આવશે અને ત્યારબાદ મહિને 3,000 રૂપિયા, એટલે કે વર્ષે તમને 36,000 રૂપિયા પણ આપવામાં આવશે. આ 36,000 રૂપિયા કઈ રીતે આપવામાં આવશે તેની વાત આપણે અહીંયા કરીએ. તો હવે આપણે જાણી લઈએ કે તમને 36,000 રૂપિયા કઈ રીતે મળવાના છે. પીએમ કિસાન માનધન યોજનાના આધારે ખેડૂતોને પેન્શન આપવામાં આવે છે. આ યોજનાના આધારે ખેડૂતની ઉંમર 60 વર્ષ થયા બાદ દર મહિને 3,000 રૂપિયા પેન્શન મળે છે. આ યોજનાનો લાભ લેવા માટે કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી રહેતી. તો મિત્રો, આ જે યોજના છે એનું નામ છે પીએમ કિસાન માનધન યોજના, જેમાં ખેડૂતોની ઉંમર 60 વર્ષ થયા બાદ ખેડૂતોને દર મહિને 3,000 રૂપિયા પેન્શન આપવામાં આવે છે અને જેમાં કોઈ પણ ડોક્યુમેન્ટની જરૂર પડતી નથી. ત્યારબાદ આપણે જાણી લઈએ કે આ યોજનાનો લાભ કઈ રીતે લઈ શકાય. આ યોજનાનો લાભ લેવા 18 વર્ષથી 40 વર્ષના કોઈ પણ ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે. એટલે કે ખેડૂતની ઉંમર જો 18 વર્ષથી 40 વર્ષની હોય તો એ ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજનાના આધારે ખેડૂત પાસે 2 હેક્ટરથી વધારે ખેતી યોગ્ય જમીન હોવી જોઈએ, એટલે કે 2 હેક્ટરથી વધારે તમારી પાસે જમીન હોવી જોઈએ. ત્યારબાદ જોઈએ તો યોજનાના આધારે ઓછામાં ઓછા 20 વર્ષ અને વધારેમાં વધારે 40 વર્ષ સુધી 55 રૂપિયાથી 200 રૂપિયા સુધી માસિક રૂપિયા આપવાના રહેશે. તે ઉંમરના આધારે નક્કી કરાય છે. તો મિત્રો, પહેલાં તમારે 20 વર્ષથી 40 વર્ષ સુધી 55 રૂપિયા અથવા તો 200 રૂપિયા સુધી મહિને ભરવા પડશે. એ જે પૈસા કેટલા ભરવાના છે તે તમારી ઉંમર પર નક્કી થશે. જો તમે આ યોજનામાં 18 વર્ષની ઉંમરે જોડાવ છો તો તમારે મહિને 55 રૂપિયા ભરવાના રહેશે. ત્યારબાદ જો તમે 30 વર્ષની ઉંમરે તમે આ યોજનામાં જોડાવ છો તો તમારે 110 રૂપિયા ભરવાના હોય છે. ત્યારબાદ 40 વર્ષની ઉંમરે જો તમે આ યોજનામાં જોડાવ છો તો તમારે 200 રૂપિયા જમા કરવા પડશે. જો તમે પીએમ કિસાન સન્માન નિધિનો ફાયદો લઈ રહ્યા છો તો તમે પણ તે રૂપિયાને પીએમ કિસાન માનધન યોજનામાં કપાવી શકો છો. એટલે કે પીએમ કિસાનના જે હપ્તા મળે છે તેમાંથી તમે આ જે માનધન યોજનાના પૈસા છે તે તમે કપાવી શકો છો. તો મિત્રો, ફરીથી તમને એકવાર કહી દઉં, આ જે યોજના છે એ પીએમ કિસાન માનધન યોજના છે, જેના અંતર્ગત તમારે પહેલાં પૈસા દર મહિને 55 રૂપિયાથી 200 રૂપિયા સુધી પૈસા ભરવાના હોય છે. આ જે યોજના છે તેમાં 18 વર્ષથી 40 વર્ષના જે ખેડૂતો છે તે ભાગ લઈ શકે છે, જેમાં 18 વર્ષના જે ખેડૂતો છે તેમને 55 રૂપિયા ભરવાના થાય છે, 30 વર્ષના જે ખેડૂત છે તેમને 110 રૂપિયા ભરવાના થાય છે અને 40 વર્ષના જે ખેડૂત છે તેમને 200 રૂપિયા ભરવાના થાય છે. અને જ્યારે ખેડૂત 60 વર્ષ થઈ જાય છે ત્યારબાદ 60 વર્ષ પછી તેમને દર મહિને 3,000 રૂપિયા આપવામાં આવે છે. આ 3,000 રૂપિયા તેમને પેન્શન આપવામાં આવે છે અને વર્ષે એમને 36,000 રૂપિયા આપવામાં આવે છે. ત્યાં સુધી તમારે 55 રૂપિયા અથવા તો 110 અથવા તો 200 રૂપિયા ભરવાના થાય છે. જે રીતની તમારી ઉંમર હોય છે અને જે ઉંમરે તમે આ યોજનામાં ભાગ લો છો તે પ્રમાણે તમારે જોડેથી પૈસા લેવામાં આવે છે. ત્યારબાદ 60 વર્ષ પછી તમને પેન્શન આપવામાં આવે છે. તો મિત્રો, તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું તો સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બે લાઇકોને પ્રેસ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો આ વિડીયો કઈ જગ્યાથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડે કે તમે આપણો આ વિડીયો કઈ જગ્યાથી જોઈ રહ્યા છો અને આ જે વિડીયો છે એ કઈ જગ્યાથી વધારે જોવામાં આવી રહ્યો છે.